મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે બા, આવા ટૂંકા કપડાં પહેરાય? તો બા એવું કહે છે કે ના પહેરાય, જો આટલા સુધી પહેરવા જોઈએ કપડાં, પણ કંઈક બહાર નીકળે તો ખબર પડે ને. આવી રીતનો ગૌઢા સાસુ અને દીકરાના દીકરાની વહુ વચ્ચેનો સંવાદ છે. મિત્રો, એક વખત આ સંવાદને તમે સાંભળશો તો તમને ખબર પડી જશે કે હાલની કઈ પરિસ્થિતિ છે કે સાસુ અને પોતાની વહુ વચ્ચે પણ નથી બનતું, ત્યારે આ ગૌઢા સાસુ અને દીકરાના દીકરાની વહુ વચ્ચે કેવું બની રહ્યું છે. અને કદાચ જો આ વિડીયો સાંભળી અને કોઈના પણ દીકરાના દીકરાની વહુ પોતાના સાસુને પણ સાચવશે ને, તો મારો આ વિડીયો બનાવવો સાર્થક થશે. તો બા શું કહે છે કે આવા ટૂંકા કપડાં પહેરાય કે ન પહેરાય? એક વખત અવશ્ય મિત્રો આ વિડીયોને સાંભળજો, નિહાળજો અને આમાંથી કંઈક જીવનમાં ઉતારજો. મને તો ખરેખર દિલથી આ સાસુ અને દીકરાના વહુની, એટલે કે મા દીકરીની જોડી દિલથી ખૂબ જ ગમે છે. તમને ગમે કે ના ગમે મને નથી ખબર, પણ જો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. અને અમારી ચેનલમાં નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો વિડીયો કે બાના કેવા શબ્દો છે. બા એવું કહે છે કે ઉઘાડી હાલે તો મારે શું છે? એટલે સાંભળજો મિત્રો, તમે ગોટો વળી જશો દાંત કાઢી કાઢીને. એક બાજુ હાસ્ય છે અને એક બાજુ સમજૂતી છે અને એક બાજુ જે કહેવાય ને અરીસામાં જેવું ચોખ્ખું દેખાય ને એવું જ ચોખ્ખું આ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. તો ખાસ આ વિડીયોને નિહાળો.
જીલા રાખે.
આ જોત પહેર્યું ઈ.
આવું કા પહેરે આપણે શું પહેરે એવું શરમાઈ નહીં, આપણે નો આપણે શું કરે?
આવું પહેરાય?
પહેરાય કોઈ દી આવડી બધીને?
તો તમે કંઈક કયો ને.
હું શું કહું? મને શું નડે છે? તો હું તો એમ કહું હા, ઉઘાડી હાલે તો સારું, ભલે ના હાલે. આટલું બધું દેખાય છે એને ખબર પડતી, એને હાથર દેખાતા હોય.
હાતર તો આનાય દેખાય છે.
પણ જો આટલે સુધીનું તો પહેરવું જ પડે દીકરીઓને.
પણ આ નથી પહેરતી.
અહીંયા તો થોડું પહેરીને મૂવી છે. જો ક્યાંક બેહવા જાય તો તો ખબર પડે. એથી બેહે તો તો ખબર પડે, પડી જાય, ભૂલી જાય ને જો હેઠી બેસી જાય ને
આને કઈ ખબર જ નથી પડતી આવું પહેરાય.
તો ખબર પડે શું પહેર્યું છે.
તો હું
એ વાહ હોય અધે સડી જાય એટલે મોઢા એમ ખાલી થઈ જાય. આમ આમ જીલા રાખે.
બા, આ કેવું પહેર્યું? આ જોત પહેર્યું ઈ.
આવું કા પહેરે આપણે શું પહેરે એવું શરમાઈ નહીં, આપણે નો આપણે શું કરે?
આવું પહેરાય?
પહેરાય કોઈ દી આવડી બધીને?
તો તમે કંઈક કયો ને.
હું શું કહું? મને શું નડે છે? તો હું તો એમ કહું હા, ઉઘાડી હાલે તો સારું, ભલે ના હાલે.
આટલું બધું દેખાય છે એ નથી ખબર પડતી એને, હાથર દેખાતા હોય.
હાતર તો આનાય દેખાય છે,
પણ જો આટલે સુધીનું તો પહેરવું જ પડે દીકરીઓને.
પણ આ નથી પહેરતી.
અહીંયા તો શું પહેરીને મૂવી છે. જો ક્યાંક બેહવા જાય તો ખબર પડે, એથી બેહે તો ખબર પડે, પડી જાય, ભૂલી જાય ને. જો એથી બેસી જાય ને
આને કઈ ખબર જ નથી પડતી આવું પહેરાય.
તો ખબર પડે શું પહેર્યું છે.
તો.